નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, Special Educator, Disabilitygujarat YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે Chat GPT દ્રષ્ટિ દિવ્યાંગ સ્માર્ટફોન ઉપયોગકર્તા TalkBack સાથે કેવી રીતે વાપરી શકે તે વિશે વાત કરીશું. આ પોડકાસ્ટમાં આપણે શીખીશું Chat GPT શું છે, તેને મોબાઈલ ફોનમાં કેવી રીતે શરૂ કરવું, તેના જુદા જુદા મોડેલ્સ વિશે અને તેનો દૈનિક જીવનમાં અસરકારક ઉપયોગ કેવી રીતે કરવો. Chat GPT શું છે? Chat GPT એ એક કમ્પ્યુટર પર આધારિત વાતચીત કરતું સાધન છે. તમે જે લખો તે સમજે છે અને તમારા પ્રશ્નના જવાબ આપે છે. તમે એની સાથે વાત કરી શકો છો. ગુજરાતી, અંગ્રેજી સહિત અનેક ભાષાઓમાં. વિદ્યાર્થીથી લઈ કામકાજ કરનાર માટે પણ ઉપયોગી સાબિત થાય છે. Chat GPT કેવી રીતે શરૂ કરવું? સ્ટેપ એક, તમારા ફોનમાં ઇન્ટરનેટ ચાલુ કરો. સ્ટેપ બે, TalkBack ચાલુ છે તેની ખાતરી કરો. આ માટે વોલ્યુમ અપ અને ડાઉન બટન બંને થોડા સેકન્ડ દબાવો. સ્ટેપ ત્રણ, હવે હોમ સ્ક્રીન પરથી પ્લે સ્ટોર ખોલો. એક્સપ્લોર બાય ટચ પદ્ધતિથી શોધો. ડબલ ટેપ કરીને ખોલો. સ્ટેપ ચાર, સર્ચ બોક્સ પર જાઓ. ડબલ ટેપ કરો. કીપેડ ખુલે ત્યારે લખો Chat G P T. Enter button પર ડબલ ટેપ કરો. સ્ટેપ પાંચ, જે એપ આવે એમાં Chat G P T by Open A I પસંદ કરો. ડબલ ટેપ કરો. સ્ટેપ છ, ઇન્સ્ટોલ વિકલ્પ પર જાઓ. ડબલ ટેપ કરો. એપ ઇન્સ્ટોલ થવામાં થોડી વાર લાગી શકે. સ્ટેપ સાત, ઇન્સ્ટોલ થઈ જાય પછી ઓપન બટન પર જાઓ. ડબલ ટેપ કરો. સ્ટેપ આઠ, એપ ખુલે એટલે સાઇન ઇન કરવા માટે ગૂગલ એકાઉન્ટ પસંદ કરવો પડે. તમારું ગૂગલ એકાઉન્ટ દેખાય તો એને પસંદ કરો. ડબલ ટેપ કરો. સ્ટેપ નવ, હવે તમારા આગળ ટેક્સ્ટ લખવાનું બોક્સ આવે છે. એક્સપ્લોર બાય ટચથી શોધો. ડબલ ટેપ કરો અને લખો. જેમ કે, મારું નામ હિમાંશુ છે. મને પરિચય લખો. સ્ટેપ દસ, સેન્ડ બટન શોધો. ડબલ ટેપ કરો. સ્ટેપ અગિયાર, જવાબ આવતા સ્ક્રીન પર દેખાશે. TalkBack દ્વારા તમે જવાબ વાંચી શકો છો. એક્સપ્લોર બાય ટચથી પહેલા શબ્દ પર જાઓ. એક પછી એક વાક્યો વાંચો. ચેટ જીપીટીના જુદા જુદા મોડેલ્સ, એજન્ટ્સ. Chat GPT એક જ નથી, તેના અલગ અલગ મોડેલ્સ એટલે કે વર્ઝન હોય છે, જે અલગ અલગ ક્ષમતાઓ ધરાવે છે. એક, જીપીટી ત્રણ દશાંશ પાંચ. જીપીટી ત્રણ દશાંશ પાંચ તારક ચિહ્ન. આ મોડેલ ચેટ જીપીટીનું સ્ટાન્ડર્ડ ફ્રી વર્ઝન છે.
તારક ચિહ્ન તે સામાન્ય પ્રશ્નોના જવાબો આપવા, વાર્તા લખવા, કોઈપણ વિષય પર માહિતી આપવા માટે સક્ષમ છે. તારક ચિહ્ન મોટાભાગના લોકો આ વર્ઝનનો ઉપયોગ કરે છે અને તે દૈનિક જરૂરિયાતો માટે પૂરતું છે. બે. જીપીટી ચાર. જીપીટી ચાર. તારક ચિહ્ન આ જીપીટી ત્રણ દશાંશ પાંચ કરતાં વધુ શક્તિશાળી અને એડવાન્સ્ડ મોડેલ છે. તારક ચિહ્ન તે વધુ જટિલ પ્રશ્નોના ઊંડાણપૂર્વકના જવાબો આપી શકે છે. તારક ચિહ્ન લાંબા અને ચોકસાઈવાળા લખાણો બનાવી શકે છે. તારક ચિહ્ન તે તર્ક અને સર્જનાત્મકતામાં પણ વધુ સારું છે. ઇન્ટુ જીપીટી ચારનો ઉપયોગ કરવા માટે સામાન્ય રીતે ચેટ જીપીટી પ્લસ સબસ્ક્રિપ્શન લેવું પડે છે, જે પેઇડ વર્ઝન છે. તારક ચિહ્ન આ વર્ઝન ગ્રાહકો માટે ઉપલબ્ધ છે. મોડેલ કેવી રીતે પસંદ કરવું? ચેટ જીપીટી એપમાં તમે લોગ ઇન કરો છો ત્યારે સામાન્ય રીતે ડિફોલ્ટ રૂપે જીપીટી ત્રણ દશાંશ પાંચ મોડેલ સેટ થયેલું હોય છે. જો તમે ચેટ જીપીટી પ્લસના ગ્રાહક છો તો તમને મોડેલ પસંદ કરવાનો વિકલ્પ મળશે. કેવી રીતે પસંદ કરવું? સ્ટેપ એક, ચેટ જીપીટી એપ ખોલો. સ્ટેપ બે, મોટાભાગે ચેટ સ્ક્રીન પર અથવા ઉપરની બાજુએ તમને મોડેલ સિલેક્શનનો વિકલ્પ મળશે. આ ઘણીવાર જીપીટી ત્રણ દશાંશ પાંચ અથવા જીપીટી ચાર લખેલું બટન હોય છે. ટોકબેકનો ઉપયોગ કરીને આ બટન શોધો. સ્ટેપ ત્રણ, તેના પર ડબલ ટેપ કરો. એક મેનુ ખુલશે જેમાં ઉપલબ્ધ મોડેલ્સની યાદી હશે, જેમ કે જીપીટી ત્રણ દશાંશ પાંચ અને જીપીટી ચાર. સ્ટેપ ચાર, તમે જે મોડેલનો ઉપયોગ કરવા માંગો છો તેના પર ટોકબેકથી જાઓ અને ડબલ ટેપ કરો. હવે તમે પસંદ કરેલા મોડેલ સાથે વાતચીત કરી શકશો. કયું મોડેલ વાપરવું? તારક ચિહ્ન જો તમે સામાન્ય પ્રશ્નો પૂછવા માંગો છો, ટૂંકા જવાબો મેળવવા માંગો છો અથવા માત્ર પ્રેક્ટિસ કરવા માંગો છો, તો જીપીટી ત્રણ દશાંશ પાંચ પૂરતું છે. તે મફત અને ઝડપી છે. તારક ચિહ્ન જો તમને વધુ વિગતવાર, ઊંડાણપૂર્વકના અથવા જટિલ જવાબો જોઈતા હોય અથવા તમે લાંબા લેખો લખવા માંગો છો, તો જીપીટી ચાર વધુ સારો વિકલ્પ છે, જો તમે તેનું સબસ્ક્રિપ્શન લીધું હોય તો. દૈનિક જીવનમાં ઉપયોગી ચેટ જીપીટી પ્રોમ્પ્ટ્સ. હવે આપણે શીખીશું કે દૈનિક જીવનમાં ચેટ જીપીટીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. વિવિધ જરૂરિયાતો માટે કેવા પ્રશ્નો પૂછવા તે સમજીશું. માહિતી મેળવવા માટે તમારે કોઈ વિષય પર માહિતી જોઈતી હોય તો સીધો પ્રશ્ન પૂછો. ઉદાહરણ તરીકે, મને ભારતના ઇતિહાસ વિશે ટૂંકમાં માહિતી આપો. વર્તમાન સમાચાર વિશે જણાવો. કોઈ રોગ વિશે માહિતી આપો.
લેખન કાર્ય માટે તમારે કંઈક લખવું હોય તો ચેટ જીપીટીની મદદ લઈ શકો છો. ઉદાહરણ તરીકે, મારા મિત્રને જન્મદિવસની શુભકામનાઓનો સંદેશ લખો. રજા માટે અરજી લખો. કોઈ વિષય પર નિબંધ લખો. શૈક્ષણિક મદદ માટે વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં મદદ લઈ શકે છે. ઉદાહરણ તરીકે, ગણિતના આ દાખલાનો ઉકેલ આપો. વિજ્ઞાનના આ સિદ્ધાંતને સરળ ભાષામાં સમજાવો. મારા હોમવર્કમાં મદદ કરો. ભાષા શીખવા અને સુધારવા માટે તમે ભાષા શીખવા અથવા તમારા લખાણને સુધારવા માટે ચેટ જીપીટીનો ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ તરીકે, આ અંગ્રેજી વાક્યનો ગુજરાતીમાં અનુવાદ કરો. મારા આ લખાણમાં વ્યાકરણની ભૂલો સુધારો. મને અંગ્રેજીના દસ નવા શબ્દો શીખવો. આયોજન અને વ્યવસ્થાપન માટે દૈનિક કાર્યોના આયોજન માટે પણ તે મદદરૂપ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, આવતીકાલના મારા દિવસનું આયોજન બનાવો. મારી કરિયાણાની યાદી બનાવો. પ્રવાસનું આયોજન કરવામાં મદદ કરો. આત્મસુધારણા અને શીખવા માટે તમે તમારી જાતને સુધારવા અથવા નવી વસ્તુઓ શીખવા માટે તેનો ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ તરીકે, મને ધ્યાન કેવી રીતે કરવું તે શીખવો. નવી કૌશલ્ય શીખવા માટેના સંસાધનો જણાવો. સકારાત્મક વિચારસરણી કેવી રીતે કેળવવી. ચેટ જીપીટીમાં વધુ સારી રીતે પ્રોમ્પ્ટ કેવી રીતે લખવા. વધુ સારા જવાબો મેળવવા માટે તમારે સારા પ્રોમ્પ્ટ લખતા શીખવું પડશે. અહીં કેટલીક ટિપ્સ છે. સ્પષ્ટતા: તમારો પ્રશ્ન સ્પષ્ટ અને ચોક્કસ હોવો જોઈએ, જેથી ચેટ જીપીટી સમજી શકે કે તમે શું પૂછવા માંગો છો. ખોટું ઉદાહરણ: મને કંઈક કહો. સાચું ઉદાહરણ: મને ગુજરાતના ઇતિહાસ વિશે રસપ્રદ માહિતી આપો. વિગતવાર: વધુ વિગતવાર પ્રોમ્પ્ટ આપવાથી વધુ સચોટ જવાબ મળે છે. ખોટું ઉદાહરણ: મને વાર્તા લખી આપો. સાચું ઉદાહરણ: મને એક ટૂંકી રોમાંચક વાર્તા લખી આપો, જેમાં એક જાસૂસ હોય અને તેનું નામ રાજેશ હોય. ભૂમિકા સોંપવી: તમે ચેટ જીપીટીને કોઈ ચોક્કસ ભૂમિકા આપી શકો છો, જેથી તે તે ભૂમિકામાં રહીને જવાબ આપે. ઉદાહરણ તરીકે, તમે એક પ્રવાસી માર્ગદર્શક છો. મને દિલ્હીમાં ફરવાલાયક સ્થળો વિશે જણાવો. ઉદાહરણો આપવા. જો તમે કોઈ ચોક્કસ ફોર્મેટમાં જવાબ ઇચ્છતા હોવ તો ઉદાહરણ આપી શકો છો. ઉદાહરણ તરીકે, મને નીચેના ફોર્મેટમાં પાંચ શાકભાજીના નામ આપો. નામ, કોમા રંગ. સંક્ષિપ્તતા: જરૂર પૂરતી વિગતો આપો, પરંતુ લાંબા અને ગૂંચવણભર્યા પ્રોમ્પ્ટ ટાળો.
ચેટ જીપીટીમાં અવાજ દ્વારા પ્રોમ્પ્ટ આપવા. TalkBack વપરાશકર્તાઓ માટે ટાઇપ કરવાને બદલે અવાજ દ્વારા પ્રોમ્પ્ટ આપવું વધુ સરળ બની શકે છે. ચેટ જીપીટી એપમાં જ વોઇસ ઇનપુટની સુવિધા ઉપલબ્ધ છે. કેવી રીતે ઉપયોગ કરવો? સ્ટેપ એક, ચેટ જીપીટી એપ ખોલો અને ટેક્સ્ટ ઇનપુટ બોક્સ પર જાઓ. સ્ટેપ બે, સામાન્ય રીતે ટેક્સ્ટ ઇનપુટ બોક્સની નજીક જ એક માઇક્રોફોન બટન હોય છે. ટોકબેકનો ઉપયોગ કરીને તેને શોધો. એક આંગળીથી એક્સપ્લોર બાય ટચ કરો અથવા સ્વાઇપ કરો. સ્ટેપ ત્રણ, માઇક્રોફોન બટન પર ડબલ ટેપ કરો. સ્ટેપ ચાર, તમે એક બીપ અવાજ સાંભળશો અથવા TalkBack તમને બોલવાનું કહેશે. હવે તમારો પ્રશ્ન સ્પષ્ટ અને ધીમેથી બોલો. સ્ટેપ પાંચ, બોલવાનું પૂરું થયા પછી તમે ફરીથી માઇક્રોફોન બટન પર ડબલ ટેપ કરી શકો છો અથવા ચેટ જીપીટી આપમેળે તમારા અવાજને ટેક્સ્ટમાં રૂપાંતરિત કરશે અને પ્રશ્ન મોકલી દેશે. મહત્વપૂર્ણ ટિપ્સ. તારક ચિહ્ન શાંત વાતાવરણમાં બોલો, જેથી અવાજ સ્પષ્ટ આવે. તારક ચિહ્ન શબ્દો સ્પષ્ટ રીતે ઉચ્ચારો. તારક ચિહ્ન જો TalkBack માઇક્રોફોન બટન ન શોધી શકે તો સ્ક્રીન પરના અન્ય વિકલ્પો તપાસો અથવા એપ અપડેટ કરો. ચેટ જીપીટીમાં જવાબો કેવી રીતે કોપી કરવા? ઘણીવાર આપણને ચેટ જીપીટી દ્વારા મળેલા જવાબોને અન્ય જગ્યાએ વાપરવા પડે છે, જેમ કે મેસેજમાં, ઈમેલમાં કે દસ્તાવેજમાં. કેવી રીતે કોપી કરવો? સ્ટેપ એક, ચેટ જીપીટી એપમાં તમને જોઈતો જવાબ સ્ક્રીન પર દેખાય છે તેની ખાતરી કરો. સ્ટેપ બે, ટોકબેકનો ઉપયોગ કરીને જવાબના લખાણ પર જાઓ. તમે એક આંગળીથી એક્સપ્લોર બાય ટચ કરી શકો છો અથવા ડાબે જમણે સ્વાઇપ કરીને જવાબની શરૂઆત પર પહોંચો. સ્ટેપ ત્રણ, જવાબના લખાણ પર લાંબો પ્રેસ કરો, એટલે કે એક આંગળીથી ડબલ ટેપ કરો અને બીજી ટેપ પર આંગળી ઉઠાવ્યા વગર દબાવી રાખો. તમે એક અવાજ સાંભળશો અથવા TalkBack કોપી કે લખાણ પસંદ કરાયું એવું કહેશે. સ્ટેપ ચાર, એક નાનું મેનુ ખુલશે જેમાં કોપી વિકલ્પ હશે. ટોકબેકનો ઉપયોગ કરીને કોપી વિકલ્પ શોધો અને તેના પર ડબલ ટેપ કરો. સ્ટેપ પાંચ, હવે જવાબ ક્લિપબોર્ડ પર કોપી થઈ ગયો છે. તમે તેને કોઈપણ એપ્લિકેશનમાં પેસ્ટ કરી શકો છો, જેમ કે વોટ્સએપ, ઈમેલ કે કોઈ નોટપેડ એપમાં. જે એપ્લિકેશનમાં પેસ્ટ કરવું હોય ત્યાં ટેક્સ્ટ ઇનપુટ બોક્સ પર લાંબો પ્રેસ કરો અને પછી પેસ્ટ વિકલ્પ પર ડબલ ટેપ કરો. ચેટ જીપીટીમાં જૂની ચેટ્સ કેવી રીતે શોધવી અને ચાલુ કરવી?
તમે ચેટ જીપીટી સાથે કરેલી જૂની વાતચીતો ફરીથી જોઈ શકો છો અને ત્યાંથી જ ચાલુ પણ કરી શકો છો. કેવી રીતે શોધવી અને ચાલુ કરવી? સ્ટેપ એક, ચેટ જીપીટી એપ ખોલો. સ્ટેપ બે, સ્ક્રીન પર સામાન્ય રીતે ઉપરની બાજુએ અથવા ડાબી બાજુએ મેનુ બટન હોય છે, જેને હેમબર્ગર મેનુ પણ કહેવાય છે. ત્રણ આડી લીટીઓ. ટોકબેકનો ઉપયોગ કરીને આ બટન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. સ્ટેપ ત્રણ, મેનુ ખુલશે. અહીં તમને તમારી જૂની ચેટ્સની યાદી દેખાશે. દરેક ચેટ સામાન્ય રીતે તેની શરૂઆતના પ્રોમ્પ્ટના આધારે નામવાળી હોય છે. ઉદાહરણ તરીકે, જો તમે "મને ગુજરાતીમાં વાર્તા લખો" લખ્યું હોય, તો તે ચેટ એ જ નામથી સાચવાશે. સ્ટેપ ચાર, ટોકબેકનો ઉપયોગ કરીને યાદીમાં નીચે સ્વાઇપ કરો અને તમે જે ચેટ ફરીથી જોવા કે ચાલુ કરવા માંગો છો તે શોધો. સ્ટેપ પાંચ, તે ચેટ પર ડબલ ટેપ કરો એટલે તે ચેટ ફરીથી ખુલશે અને તમે જ્યાંથી છોડ્યું હતું ત્યાંથી જ વાતચીત ચાલુ રાખી શકો છો. નવો પ્રોમ્પ્ટ આપી શકો છો. મહત્વપૂર્ણ ટિપ્સ. ઇન્ટુ ચેટ્સ સામાન્ય રીતે સૌથી નવીથી સૌથી જૂની ક્રમમાં ગોઠવાયેલી હોય છે. તારક ચિહ્ન જો ચેટ્સની સંખ્યા ઘણી વધારે હોય તો તમે સ્ક્રોલ કરીને શોધી શકો છો. ચેટ જીપીટીમાં સેટિંગ્સ અને પ્રાઇવસી. ચેટ જીપીટીમાં કેટલીક સેટિંગ્સ અને પ્રાઇવસી સંબંધિત વિકલ્પો ઉપલબ્ધ હોય છે, જે તમને તમારા અનુભવને કસ્ટમાઇઝ કરવામાં મદદ કરે છે. કેવી રીતે શોધવા? સ્ટેપ એક, ચેટ જીપીટી એપ ખોલો. સ્ટેપ બે, સ્ક્રીન પર મેનુ બટન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. સ્ટેપ ત્રણ, ખુલેલા મેનુમાં સેટિંગ્સ અથવા પ્રેફરન્સીસ અથવા પ્રાઇવેસી જેવા વિકલ્પો શોધો. ટોકબેકનો ઉપયોગ કરીને તેના પર ડબલ ટેપ કરો. સામાન્ય સેટિંગ્સ. તારક ચિહ્ન થીમ. તમે એપની થીમ બદલી શકો છો, જેમ કે લાઇટ થીમ કે ડાર્ક થીમ. તારક ચિહ્ન લેંગ્વેજ. એપની ભાષા બદલવાનો વિકલ્પ હોઈ શકે છે. તારક ચિહ્ન વોઇસ ઇનપુટ લેંગ્વેજ. જો તમે અવાજ દ્વારા પ્રોમ્પ્ટ આપતા હોવ તો તેની ભાષા સેટ કરી શકો છો. પ્રાઇવસી સેટિંગ્સ. તારક ચિહ્ન ચેટ હિસ્ટ્રી અને ટ્રેનિંગ. આ વિકલ્પ તમને તમારી ચેટ હિસ્ટ્રીને ચેટ જીપીટીના મોડેલને તાલીમ આપવા માટે ઉપયોગ કરવા દે છે કે નહીં તે નિયંત્રિત કરવા દે છે. તારક ચિહ્ન દ્રષ્ટિ દિવ્યાંગ વપરાશકર્તાઓ માટે આ એક મહત્વપૂર્ણ વિકલ્પ છે. તારક ચિહ્ન જો તમે તમારી ચેટ હિસ્ટ્રી ચેટ જીપીટી દ્વારા શીખવા માટે ઉપયોગમાં ન લેવાય એમ ઇચ્છતા હોવ તો આ વિકલ્પને બંધ કરી શકો છો.
તારક ચિહ્ન ડિલીટ એકાઉન્ટ. તમારા એકાઉન્ટને ડિલીટ કરવાનો વિકલ્પ પણ અહીં મળી શકે છે. તારક ચિહ્ન લોગઆઉટ. તમારા ચેટ જીપીટી એકાઉન્ટમાંથી લોગઆઉટ થવાનો વિકલ્પ પણ અહીં ઉપલબ્ધ હોય છે. મહત્વપૂર્ણ: હંમેશા સેટિંગ્સ અને પ્રાઇવસી વિકલ્પોને ધ્યાનપૂર્વક વાંચો અને સમજો, ખાસ કરીને જ્યારે તમે સંવેદનશીલ માહિતી શેર કરતા હોવ ત્યારે. ચેટ જીપીટીમાં સમસ્યાઓનું નિરાકરણ. કેટલીકવાર ચેટ જીપીટીનો ઉપયોગ કરતી વખતે સામાન્ય સમસ્યાઓ આવી શકે છે, જેને કેવી રીતે ઉકેલવી તે અહીંયા સમજાવવામાં આવ્યું છે. એક. એપ ક્રેશ થાય છે કે લોડ થતી નથી. તારક ચિહ્ન ઇન્ટરનેટ કનેક્શન તપાસો. ખાતરી કરો કે તમારું ઇન્ટરનેટ કનેક્શન સક્રિય અને સ્થિર છે. તારક ચિહ્ન એપ બંધ કરીને ફરી ખોલો. એપને બેકગ્રાઉન્ડમાંથી સંપૂર્ણપણે બંધ કરો અને પછી ફરીથી ખોલો. તારક ચિહ્ન ફોન રીસ્ટાર્ટ કરો. ક્યારેક ફોનને રીસ્ટાર્ટ કરવાથી સમસ્યા હલ થઈ જાય છે. તારક ચિહ્ન એપ અપડેટ કરો. પ્લે સ્ટોર પર જઈને જુઓ કે ચેટ જીપીટી એપનું કોઈ નવું અપડેટ ઉપલબ્ધ છે કે નહીં. તારક ચિહ્ન કેશ ક્લિયર કરો. ફોનના સેટિંગ્સમાં જઈને એપ ઇન્ફોમાં ચેટ જીપીટી શોધો. તારક ચિહ્ન ત્યાંથી સ્ટોરેજ વિકલ્પમાં જઈને ક્લિયર કેશ પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન ક્લિયર ડેટા ન કરો, કારણ કે તેનાથી તમારો લોગિન ડેટા પણ જતો રહેશે. બે. ચેટ જીપીટી જવાબ આપતું નથી કે અટકી જાય છે. તારક ચિહ્ન ઇન્ટરનેટ કનેક્શન તપાસો. કનેક્શન સ્થિર છે તેની ખાતરી કરો. તારક ચિહ્ન પ્રોમ્પ્ટ ફરીથી મોકલો. સેન્ડ બટન પર ફરીથી ડબલ ટેપ કરવાનો પ્રયાસ કરો. તારક ચિહ્ન નવો પ્રોમ્પ્ટ આપો. ક્યારેક ચેટ જીપીટીને એક નવો પ્રોમ્પ્ટ આપવાથી તે ફરીથી સક્રિય થઈ જાય છે. તારક ચિહ્ન સર્વર સમસ્યા. ક્યારેક ઓપન એઆઈના સર્વરમાં સમસ્યા હોઈ શકે છે. તારક ચિહ્ન થોડીવાર રાહ જુઓ અને પછી ફરી પ્રયાસ કરો. ટોક બેક સાથે સમસ્યા. તારક ચિહ્ન ટોક બેક રીસ્ટાર્ટ કરો. વોલ્યુમ અપ અને ડાઉન બટન બંને થોડા સેકન્ડ દબાવીને ટોક બેક બંધ કરીને ફરી ચાલુ કરો. તારક ચિહ્ન ટોક બેક સેટિંગ્સ તપાસો. ફોનના સેટિંગ્સમાં એક્સેસિબિલિટીમાં ટોક બેક સેટિંગ્સમાં જાઓ. તારક ચિહ્ન ખાતરી કરો કે જરૂરી વિકલ્પો ચાલુ છે. તારક ચિહ્ન ચેટ જીપીટી એપ અપડેટ કરો. નવીનતમ એપ વર્ઝન ટોકબેક સાથે વધુ સારી રીતે કામ કરી શકે છે. ચાર. લોગિન સમસ્યા. તારક ચિહ્ન ઇન્ટરનેટ કનેક્શન. લોગિન કરતી વખતે ઇન્ટરનેટ કનેક્શન સક્રિય હોવું જરૂરી છે. તારક ચિહ્ન પાસવર્ડ તપાસો. ખાતરી કરો કે તમે સાચો ગૂગલ એકાઉન્ટ પસંદ કર્યો છે અને પાસવર્ડ સાચો છે. તારક ચિહ્ન ફરી પ્રયાસ કરો. ક્યારેક નેટવર્ક સમસ્યાને કારણે લોગિન નિષ્ફળ જાય છે.
તારક ચિહ્ન થોડીવાર પછી ફરી પ્રયાસ કરો. તેમાં અવાજ દ્વારા પ્રોમ્પ્ટ કેવી રીતે આપવા, જવાબો કેવી રીતે કોપી કરવા, જૂની ચેટ્સ કેવી રીતે શોધવી અને ચાલુ કરવી, સેટિંગ્સ અને પ્રાઇવસી વિકલ્પો શું છે અને સામાન્ય સમસ્યાઓનું નિરાકરણ કેવી રીતે કરવું. Chat GPT એક શક્તિશાળી સાધન છે જે દ્રષ્ટિ દિવ્યાંગ વપરાશકર્તાઓ માટે તેમના દૈનિક કાર્યોને સરળ બનાવી શકે છે. અભ્યાસથી લઈને સામાન્ય જ્ઞાન મેળવવા સુધી તે ખૂબ ઉપયોગી છે. તેનો નિયમિત ઉપયોગ કરીને તમે તેમાં વધુ નિપુણ બની શકો છો. હું છું હિમાંશુ સોમપુરા. આ પોડકાસ્ટ તમે યુટ્યુબ ચેનલ Disabilitygujarat પર સાંભળી શકો છો. આશા છે કે આ માહિતી આપને ઉપયોગી લાગી હશે. આવી વધુ માહિતી મેળવવા અમારી ચેનલ ડિસેબિલિટી ગુજરાતને જોતા રહો. ધન્યવાદ.